જય ગજાનંદ, જય માતાજી. કળિયુગની અંદર આપણી ઉપર કૃપા કરે છે માં kuldevi. કુળદેવીની કૃપા ન હોય, કુળદેવીનો આપણા માથા ઉપર હાથ ન હોય ને, તો આપણા જીવનની અંદર કોઈ કાર્ય ક્યારેય સફળ થતા નથી. આપણા જીવનની અંદર અનેક પ્રકારના દુઃખ આવે છે, આપદાઓ આવે છે. માટે કુળદેવીની કૃપા આપણા ઉપર, આપણા પરિવાર ઉપર હોવી જરૂરી છે. આ એક પ્રયોગ તમને એવો બતાવું છું. આ પ્રયોગ તમે કોઈ પણ મહિનાની અષ્ટમીના દિવસથી શરૂઆત કરજો તમારા ઘરની અંદર, જેના કારણે માં કુળદેવીનો વાસ તમારા ઘરની અંદર થશે. માં kuldevi પ્રત્યે તમને ભાવ જાગશે, પ્રેમ જાગશે, શ્રદ્ધા જાગશે, એક સકારાત્મક શક્તિ તમારી નજીક આવશે. તમારા દરેક અટકેલા અધૂરા કાર્યને માં kuldevi પૂરા કરશે. તો શું કરવાનું છે? એમ કહેવાય, તમારી માતાજીની કુળદેવીની મૂર્તિ હોય તો મૂર્તિ ઉપર, મૂર્તિ નથી તો કોઈ પણ એક સોપારી ઉપર મનોમન તમારા કુળદેવીનું નામ લઈને એક સોપારી ઉપર કુળદેવીનું આવાહન કરો. કુળદેવીનું નામ લઈ આવાહમી સ્થાપ્યામી આટલું બોલી અને એ સોપારી ઉપર કંકુનો ચાંદલો કરો, ચોખા લગાડો, એક નાડાછડીનો ટુકડો પહેરાવો અને આ ત્રણ શ્લોક બોલી અને એ સોપારી ઉપર અથવા તો તમારા કુળદેવીની મૂર્તિ છે તો એ મૂર્તિ ઉપર રોજે તમે માતાજીને અભિષેક કરતા થઈ જાઓ. આ ત્રણ શ્લોકથી તમે રોજે જો તમારી કુળદેવીનો અભિષેક તમારા ઘરની અંદર કરશો તો મા કુળદેવીની વિશેષ કૃપા તમારા જીવનની અંદર રહેશે અને તમારા ઘરની અંદર કુળદેવીનો વાસ થવાથી તમારા અધૂરા પડેલા, અટકેલા પડેલા દરેક કામ સફળ થશે. તમારા ઘરમાં કોઈ પણ બીમારી હશે તો એ દૂર થશે. તમારા ઘરમાં કજિયો કંકાસ હશે તો એ પણ દૂર થશે અને માની કૃપા પ્રાપ્ત થશે. તો કયા ત્રણ શ્લોકો બોલવાના છે? પહેલો શ્લોક, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બીજો શ્લોક, શરણાગત દિનાર્થાય પરિત્રાણ પરાયણી સર્વસ્યાતે હરે દેવી નારાયણી નમોસ્તુતે. ત્રીજો શ્લોક, દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિમતીવ શુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વધન્યા સર્વોપકાર કરણાય સદાર્ધ સિદ્ધા. જે ઘરની અંદર માતા કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ત્રણ શ્લોકથી માં કુળદેવીનો અભિષેક કરવામાં આવે છે, ત્યાં માં kuldevi સદૈવના માટે પ્રસન્ન બની એ ઘરની અંદર વાસ કરે છે. તો તમારે પણ જો તમારા કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આ ત્રણ શ્લોકથી તમારા ઘરે રોજે કુળદેવીની પ્રતિમા ઉપર અથવા તો સોપારી ઉપર અભિષેક જરૂરથી કરજો. જય ગજાનન, જય માતાજી.